હા ગીગડીયો, હા હા, મારા ગરીબડાની મોજ, હા
આજે અખાડા બોલાવે ગીગલો આવ્યો રે. આવ્યો રે, આવ્યો રે, ડાકલી બોલો. આજે આજે આખા બોલાવે ગીગલો આવ્યો રે. એ જય ઠાકર કાકા, જય ઠાકર.
જય ઠાકર, જય ઠાકર.
હાલ
હું બોલાયો?
ક્યાં હતો તું?
ક્યાં મોકલ્યો?
વાડીએ.
વાડીએ ગયો છું ને દાડીએ ન ગયો.
ના, ક્યાં હતો જ નહીં.
આમ દુબઈ બાજુ ફરવા ગયો તો
તો ઘડીક તો કહેતો હતો ને વાડીએ છો,
વાડીએ કઈ દરરોજ ન જવાનું, ત્યાં ફરવા જવું પડે ને.
તો વાડીએ મોકલે ફરવા ગયો ગયો.
તો
હે ભાઈ, હે રૂપા, એને પૂછતો નકશામાં દુબઈ કઈ બાજુ આવે ખબર છે?
હા,
એવું નકશામાં આપણે ખબર ન પડે, આપણે પડા હોક ના આયલા.
એમ તો હાસુ ભાઈ, પડા હોવારો હાલ્યો.
હા,
તો હવે તારી જેવું થોડું કામ છે, એ ગાયમ જવાનું છે.
કો કામ પડ્યું? હું નહીં જવાનું,
હા,
એ ઢીલું લાયો છે, ઢીલું લાયો છે, નો જાય.
વાંધો છે. એટલે આ ક્યાં હતા મારા બા?
હે બેટા, એ હવની મોજ નો હું આવ્યો તારી
એ આ બધાને મોર છે.
તમારે શું કામ છે?
જો બેટા, સાંભળ.
બોલો.
હે હું ને તાર રૂપા કાકા અમે બે ભાઈ જાય છીએ નાઈટના કામે, નાઈટના કામે જાય છીએ.
હા, ક્યાં? હા,
મારો દીકરો તારા જ નથી ગાઉં જવાનો.
હું નહીં જવાનું,
હા, હું વાંધો તને?
અરે મારો દીકરો જા.
વાંધો જ હોય ને.
હું વાંધો?
દરરોજ ગાયું ગોંદરે જાઓ, આખા ગામના છોકરા છોકરો વાંધો.
હા, એમ કે
હે બેટા, એ તારું થઈ ગયેલું બેટા.
હા, ક્યાં નથી થયું?
એ તું નાનો ટીણી હતો, તારું થઈ ગયેલું છે.
નથી થયું.
અરે તને સાંભળતો નહીં હોય ત્યારે થઈ ગયું.
હાલ તને કોઈ નહીં કીધું હવે, બરોબર?
થઈ ગયું?
હું બધાને ઠપકો દઈ દઈશ.
દઈ દીશો?
અરે પાકું દઈ દઈશ. હાલ તો ગામ ગયો તા.
ગામમાં જાઓ, હું નહીં જવાનું, વાંધો જ હોય ને.
હા હા, હું વાંધો?
હવે કઈ દરરોજ કઈ ન જાય.
તો આજ નથી જાન બેટા.
હે ગીગા, આજનો દી મારો દીકરો જા,
બોલો પાકું?
પાકું.
આજનો દી જા.
મારો નાના તેડી આવો તો ગામમાં જાઓ.
એ તેડી આવશું આજ.
પાકું?
હા, પાકું.
પાકો પાકો.
એટલે આ કઈ થૂકતા ને હો.
એટલે કોઈ નહીં કીધી ભાઈ.
અલ્યા ભાઈ નહીં તું
આવાજ બંધ કરી દો.
એ રૂપા, આને આને હારા દીકો કરી ન્યા મૂકી આવી.
એટલે ના નો જ આવે, નકું ક્યાં દૂનો પૂજી ગયો હોય.
એ તો હરખુડો છે.
ઈ હાચું ખબર ઘણી પડે.
તો
તમને ખબર ન પડે.
આમ જો મારો દીકરો આજના દી ગાવું જા, હું તાર રૂપા કાકા બે થઈ અને તાર બહુ નાના ચડીએ મારી પાકો
બોલો. હા, પાકું
ભાગો ભાગો.
હોળે હોળ આના
પાકું ને?
હા
હોળ આના.
પૈસા થાય.
હા માંડલ.
એક એક રૂપિયા આપો રૂપા કાકા, એક એક રૂપિયા આપો.
હા
એક રૂપિયો આપે રૂપા કાકા, એક એક રૂપિયો આપે રે.
ત્રણ ત્રણ રૂપિયા આપો રૂપા કાકા, ત્રણ ત્રણ રૂપિયા આપો.
ત્રણ ત્રણ રૂપિયા આપે રૂપા કાકા, ત્રણ ત્રણ રૂપિયા આપે રે.
હાથ હાથ રૂપિયા આપો રૂપા કાકા, હાથ હાથ રૂપિયા આપો.
હત હત રૂપિયા આપે રૂપા કાકા, હત હત રૂપિયા આપે રે.
ગાવલડી ચારવાને જાવ કાકા મારા, ગાવલડી ચારવાને જાવ છો.
ગાવલડી સારવા જાને ગીગરડા મારા, ગાવલડી સારવા જાને રે.
દસ દસ રૂપિયા આપો રૂપા કાકા, દસ દસ રૂપિયા આપો.
દસ દસ રૂપિયા આપે રૂપા કાકા, દસ દસ રૂપિયા આપે રે.
ગાવલડી ચારવાને
ગાવલડી સારવા જાને ગીગરડા મારા, ગાવલડી સારવા જાને રે. હા હા ગીગડાની મોજ.
એ બા
માન લપ ગઈ ભાઈ.
બાપ ગઈ. સાંભળ ભાઈ,
હા ભાઈ.
તારે ભોદાને કે લાપસી આંતર મૂકી દે,
હા એમ હાલ કહી દઉં.
પછી બે બા ધીમે ધીમે હાલવી.
ભલે એ બધા કેવી કેવી લાપસી ભાવે?
હા, મને તૂટી અને લસપસતી બે જ આવડે.
બે આવડે તો લસપસતી મૂકી દ્યો.
હે ભાઈ,
હા વીરા.
હાજરું ટાણું છે, બે આથામાની તૈયારી છે.
હા વીરા. હા વીરા.
બે ભાઈ ધીમા ધીમા હાલવી.
હા વીરા.
સાંજ પડે વીરે વેવાયના ઘરે પોગી જાહું.
હા વીરા.
સાંજનું વાળું પાણી વેવાયના ઘરે કરશું.
ભલે વીરા.
કાલ સવારે જે ઉગે બે ભાઈ ગગલાને બહુ નાના ચડીને હાલ્યા આવશું.
હા વીરા. હા વીરા.
સાંભળ ભાઈ, તો મારે તને એક વાત કહેવી છે.
હા વીરા. હા વીરા.
આપણા મહારાજા આજ અજમલ રાજા પાપી પેટે વાંચ્યા છે વીરા.
હા. હા વીરા.
જો આજ વાંચ્યાના છોકર લઈને જાય ને મારા ભાઈ, તો કાલ સવારે આપણો ગગલો પણ વાંચ્યો વીરા.
હા વીરા. હા વીરા.
તો આજ કદાચ રસ્તામાં રાજા અજમલ સામા મળે ને તો આજ મારા ભાઈ ઓળું ફીણ ઉભો રહે હો.
હા વીરા. ભલે વીરા.
હાલ ભાઈ.
હાલ વીરા.
હે વાલા રે તેરવા હાલ્યા રે મારી ભાઈ, વાલા રે તેરવા હાલ્યા રે. એવા વેવાઈને મળવે હાલ્યા રે મારી ભાઈ, વેવાઈને મળવે હાલ્યા રે. એવા સામાને મળ્યા અજમલ રાજા છોકર માટે રાખાયો રે. આયો ફરી ફરી મારી ભાઈ, ફરી ફરી.
રે પ્રધાન,
બોલો,
રાયકા ભાઈઓ કઈક સારા કામે જતા હોય એવું લાગે છે, પણ આપણી સવારી જોઈ એવડું ફરીને કેમ ઊભા છે તેની તપાસ કરો.
બરાબર છે. ભલે મહારાજ. અરે ઓ રાયકા ભાઈઓ,
હા પ્રધાનજી.
આપણા મહારાજની સવારી જોઈને તમે આવડું ફરીને શા માટે ઉભા રહી ગયા?
એ પ્રધાનજી, એવું કાંઈ નથી.
તો શું છે વળી?
હું ને મારો ભાઈ રૂપો અમે બે એક સારા કામે જઈએ છીએ અને થોડી ઘણી વસ્તુ ભૂલ્યા છે એટલે બે ભાઈ રસ્તામાં ઉભા ઉભા વિચાર કરી છે બે ભાઈ.
હા હા, શું વસ્તુ ભૂલી ગયા છો?
હે રાણા તેરી બેકુ ઘરે ભૂલ્યા પ્રધાન ભાઈ, રાણા તેરી બેકુ ઘરે ભૂલ્યા રે.
રાણા તેરી ભેગું તમારે હારે રે કાબાઈ, રાણા તેરી ભેગું તમારે હારે રે.
હાથ તેરી લકડી ઘરે ભૂલ્યા પ્રધાન ભાઈ, હાથ તેરી લકડી ઘરે ભૂલ્યા રે.
વાત તેરી લપડી તમારે હારે રે કાબાઈ, હાથ તેરી લપડી તમારે હારે રે.
ખંભા તેરી ધામણી ઘરે ભૂલ્યા પ્રધાન ભાઈ, ખંભા તેરી ધામણી ઘરે ભૂલ્યા રે.
ખંભા તેરી ધમડી તમારે હારે રે કાબાઈ, ખંભા તેરી ધમડી તમારે હારે રે.
પગ તેરી મજડી ઘરે ભૂલ્યા પ્રધાન ભાઈ, પગ તેરી મજડી ઘરે ભૂલ્યા રે.
પગ તેરી મજડી તમારે હારે રે કાબાઈ, પગ તેરી મજડી તમારે રે.
હે ભાઈ,
રાજના માણસો છે ભાઈ, નહીં પોગવા દે.
નહીં ભગવાન, આ તું કહી દેવું જે થાય એ.
સાચે સાચું કહી દઈએ.
મારે તો રાજા ને તારે તો રાજા.
રાજા તારે તો રાજા.
અરે પ્રધાનજી, મહારાજાને વાત કરો પ્રધાનજી, આજ કદાચ રાયકાભાઈ સાચું ને સત્ય કહે છે તો આપણા મહારાજાને જૂઠું તો નહીં લાગે ને?
બોલો રેખાભાઈ. ભલે રેખાભાઈ. અરે મહારાજ,
હા પ્રધાન.
રાયકાભાઈઓનું એવું કહેવું છે કે આપણા મહારાજને જો અમે સાચું અને સત્ય કહીશું તો ઓછું તો નહીં લાગે ને?
અરે પ્રધાન, એને કહો જો સત્ય બોલશે તો રાજા તરફથી ઇનામ મળશે અને જો જૂઠું બોલે તો એને કાળિયા ઠાકરના સોગંદ દો.
બરાબર છે. ભલે મહારાજ. અરે રાયકાભાઈઓ,
હા પ્રધાનજી.
મહારાજનું એવું કહેવું છે, જો તમે સાચું અને સત્ય